સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ ડી અને તેનું પ્રકરણ નંબર 14. અને આના જેવા જ જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં દરેક વિષયના અસાઇનમેન્ટના પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. અને એ પ્લેલિસ્ટમાંથી છે ધોરણ 10 અને ગણિતનું જે પ્લેલિસ્ટ છે એની અંદર તમે જશો એટલે એની અંદર આ અસાઇનમેન્ટના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે ચેપ્ટર નંબર 14 અને તેનો દાખલા નંબર 1, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે છે. તો પસંદ કરેલ પત્તા અંગે નીચેની માહિતીની સંભાવનાઓ શોધો. પેલું આપેલું છે તે પત્તું કાળા રંગનો રાજા હોય. તેના પછી બીજું આપેલું છે તે પત્તું કાળા રંગનું હોય અથવા રાજા હોય. તેના પછી આપેલું છે તે પત્તું લાલનું પણ ન હોય કે રાજા પણ ન હોય. એના પછી તમને કીધું છે કે તે પત્તું કાળીનું હોય અથવા એકો હોય, તો તેની સંભાવના કેટલી થાય? તો સૌ પ્રથમ તો એની જે માહિતી આપેલી છે એ હું અહીંયા લખી નાખું. પેલું આપણે કીધું છે કુલ પત્તાની સંખ્યા કેટલી થશે? 52. એટલે હું અહીં લખું કુલ પરિણામ બરાબર મને કેટલા જોવા મળશે? 52. હવે એમાંથી જે પેલો પ્રશ્ન પૂછેલો છે ને એ અત્યારે આપણે જોઈએ. પેલા પ્રશ્નને ધારો કે હું અહીંયા આઈ કહું, તો એમાં તમને કીધું છે પત્તું કાળા રંગનો રાજા હોય, એટલે હું અહીંયા લખું કાળા રંગનો રાજા હોય તેના સાનુકૂળ પરિણામ. તો હવે જો ટોટલ રાજાની સંખ્યા કેટલી હોય? 4 હોય. એમાંથી કાળા રંગના એટલે કે એક ફૂલીનું અને એક કાળીનું, એટલે રાજાની સંખ્યા કેટલી થશે? 2. હવે ધારો કે આ ઘટનાને હું P of A કહું, તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ અને એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. તો સાનુકૂળ પરિણામ આપણી પાસે કેટલા છે? 2. અને કુલ પરિણામ કેટલા છે? 52. હવે આને આપણે કેવું હોય તો 26 દુ 52 થાય, એટલે સંભાવના શું આવશે? 1ના છેદમાં 26. ત્યારબાદ આપણે કીધું છે કે તે પત્તું કાળા રંગનું હોય અથવા રાજા હોય. હવે જો તમને એવું કીધું તે પત્તું કાળા રંગનું હોય અથવા રાજા હોય, તો જો હું અહીંયા લખું પત્તું કાળા રંગનું હોય અથવા રાજા હોય. હવે જો કાળા રંગના ટોટલ પત્તાની સંખ્યા કેટલી થાય? તો કે કાળા રંગના ટોટલ પત્તાની સંખ્યા થાય 26 અને રાજાની સંખ્યા ટોટલ કેટલી થતી હોય? 4. તો 4 જેમ રાજાની સંખ્યા થાય તો એમાં કાળા રંગના 2 આવી જશે અને લાલ રંગના 2 આવશે. હવે કાળા રંગના જે આપણે 26 ગણ્યા હતા એ તો આની અંદર આવી ગયા, તો આમાં પ્લસ તમારે કેટલા કરવાના થશે? 2 જ થશે, એટલે બરાબર સાનુકૂળ પરિણામ કેટલા થશે? 28. બરાબર? ખાસ યાદ રાખજો, મને કાળા રંગનું કીધું એટલે કાળા રંગના 26 પત્તા હોય અને રાજાની સંખ્યા 4 હોય, પણ 2 તો ઓલરેડી કાળા રંગની અંદર આવી જ ગયા છે, એટલે આપણે પ્લસ કેટલા કરવાના થશે? 2 જ, એટલે ટોટલ સંખ્યા કેટલી થઈ? 28. હવે આ ઘટનાને ધારો કે હું P of B કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ મારી પાસે કેટલા છે? 28 અને કુલ પરિણામ મારી પાસે કેટલા છે? 52. હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો 28 ને આપણે આમ લખી શકીએ 7 ચોક 28, અને આને લખવું હોય તો લખાય 13 ચોક 52, એટલે 4 4 ઉડી ગયા, એટલે સંભાવના શું આવે? 7 ના છેદમાં 13. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર ટ્રિપલ આઈ, અને એની રકમની અંદર મને કંઈક એવું કીધું છે કે તે પત્તું લાલનું પણ ન હોય કે રાજા પણ ન હોય. હવે જો લાલનું ન હોય કે રાજા ન હોય, એટલે હું અહીંયા લખું છું પત્તું લાલનું ન હોય કે રાજા ન હોય. તો જો પેલી વસ્તુ તો હું તમને કહી દઉં કે ટોટલ પત્તાની સંખ્યા હોય 52, એમાંથી લાલ રંગના કેટલા હશે? 13 હશે, બરાબર. એના સિવાય લાલના એ કેટલા હશે? 13 હશે. પછી કાળા આપણે જોઈએ તો કાળીમાં એટલે કાળીને કેટલા હશે? 13 હશે અને ફૂલીના કેટલા હશે? 13 હશે. લાલના 13 હશે, બરાબર, ચોકટના 13 હશે, પછી કાળીના 13 હશે અને ફૂલીના 13 હશે. હવે તમને શું કીધું? પત્તું લાલનું ન હોય એટલે આ ન હોય. હાલો ઈ 13 તો આપણે બાદ કરી નાખ્યા. પછી શું કીધું? તા કે રાજા એ ન હોય. હવે ટોટલ રાજાની સંખ્યા કેટલી થાય? 4 થાય. એમાંથી એક આ એ તમારે બાદ કરી દેવાનું થાય, કેમ કે એક તો કાળીનું આવી જાય ને, રાજાની જે સંખ્યા છે એમાં એક પત્તું કેનું આવી જાય? કાળીનું આવી જાય. એટલે એ 4 માં આ ઓલરેડી 13 માં એક પત્તું ગણાઈ ગયું છે, એટલે આમાંથી હજી એક કાઢી નાખો તો કેટલા વધશે? તો કે 3 વધશે, એટલે 3 આ અને 13 આ, એટલે ટોટલ જો આનો સરવાળો કરી તો 13 પ્લસ 3 બરાબર કેટલા થાય? 16. આ 16 પત્તા ન હોય ને એવું કીધું છે.
હવે તમારે શું કરવાનું? તો કે કુલ સંખ્યા આપણી પાસે 52 હતી, એમાંથી 16 મારે શું કરી દેવાના છે? બાદ કરી દેવાના છે. તો હવે જો અહીંયા 2 માંથી 6 ના જાય તો અહીંયા 4 થઈ જશે અને અહીંયા 10. હવે આ કેટલા થયા? 12. 12 માંથી 6 જાય તો કેટલા વધે? 6. અને 4 માંથી 1 જાય તો કેટલા વધે છે? 3. બરોબર? તો આ ન હોય તેના સાનુકૂળ પરિણામ જો હું લખું તો સાનુકૂળ પરિણામ મને કેટલા જોવા મળશે? 36. જો હજી ના સમજાણું હોય તો હજી કહી દઉં, કાળીનું ન હોય એટલે 13 ન હોય. અને બીજું તમને શું કીધું? રાજા એ ન હોય, તો રાજા ન હોય તો રાજાની સંખ્યા 4 હતી, એમાં એક કાળીનું સમજાઈ જતું હતું, એટલે એક કાળીનું ઓલરેડી આવી જતું હતું, એટલે 3 બીજા, એટલે ટોટલ કેટલા પત્તા ના હોય? 16 પત્તા ના હોય. એટલે 52 માંથી 16 બાદ કરી નાખી તો હોય કેટલા? તો કે 36. જે હોય એ આપણે ગણવાનું થાય. એટલે આપણી પાસે પત્તાની સંખ્યા કેટલી વધી? 36. આ ઘટનાને ધારો કે હું P of C કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. હવે સાનુકૂળ પરિણામ મારી પાસે છે 36 અને કુલ પરિણામ કેટલા છે? 52. હવે 36 ને લખવું હોય તો હું આમ લખી શકું 9 ચોક 36, અને 52 ને લખવું હોય તો લખાય 13 ચોક 52. 4 4 ઉડી ગયા એટલે જવાબ શું આવે? 9 ના છેદમાં 13. ત્યારબાદ હવે આપણે કીધું છે કે તે પત્તું કાળીનું હોય અથવા એકો હોય. હવે જો આપણે શું કીધું? પત્તું કાળીનું હોય એટલે હું અહીં લખું પત્તું કાળીનું હોય અથવા એકો હોય. હવે જો આનું આપણે સાદુરૂપ આપીએ તો ટોટલ કાળીના પત્તા આપણે જોઈએ તો કાળીના પત્તા કેટલા હોય? 13. અને એકા કેટલા હોય? તો કે ટોટલ 4 એકા હોય. એમાંથી એક પત્તું તો કાળીની અંદર આવી ગયું, કેમ કે 4 એકા હોય એમાં એક કાળીનું હોય, એક ફૂલીનું હોય, પછી એક ચોકટનું હોય અને એક લાલનું હોય. તો એક તો આ કાળીમાં સમાઈ ગયું છે. તો ટોટલ પત્તાની સંખ્યા એની અંદર આપણે એડ કેટલી કરવાની થશે? 3. એટલે કુલ સાનુકૂળ પરિણામ કહીએ તો કેટલા મળે છે? 16. હવે આ ઘટનાને ધારો કે હું P of D કહું તો સૂત્ર શું છે? તો કે સાનુકૂળ પરિણામ એના છેદમાં શું આવશે? કુલ પરિણામ. તો જો સાનુકૂળ પરિણામ મારી પાસે હતા 16 અને કુલ પરિણામ કેટલા છે? 52. હવે જો આને લખવું હોય તો લખાય ને ચોકે ચોકે 16 અને આને લખાય ને 13 ચોક 52. 4 4 ઉડી ગયા એટલે જવાબ શું આવે? 4 ના છેદમાં 13. અને હજી આમાં જો કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.